Rajkot જિલ્લા પંચાયતના મહિલા સદસ્યના પતિ વિરુદ્ધમાં બળાત્કારનો ગુનો નોંધાયો છે અને આટકોટની પ્રસિદ્ધ ડીબી પટેલ કન્યા છાત્રાલયની છાત્રા સાથે દુષ્કર્મ કરવાના તેમના પર ગંભીર આરોપ લાગ્યા છે. ગઈકાલે આ મામલે પોલીસ ફરિયાદ નોંધવા માટે જિલ્લા પોલીસ વડાને વકીલ anand yagnik દ્વારા એક વોટ્સએપના માધ્યમથી નોટિસ પાઠવવામાં આવી હતી, ત્યારે જ અમે સમાચાર બતાવ્યા હતા અને હવે આ મામલે ગુનો નોંધાયો છે. વિગતવાર વાત કરીએ કેબી પટેલ કન્યા છાત્રાલયની છાત્રાએ કોના વિરુદ્ધ કેવા આક્ષેપો લગાવી અને પોલીસ ફરિયાદ નોંધાવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામ સ્થિત કેબી પટેલ કન્યા છાત્રાલયમાં એક છાત્રાએ પોતાની સાથે દુષ્કર્મ થયાનો ગુનો નોંધાવ્યો છે. આ મામલે આટકોટ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે, જે મામલાની તપાસ મહિલા પીઆઈ આર એમ રાઠોડ હાલ કરી રહ્યા છે. પરંતુ આક્ષેપો છે rajkot જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય પરેશ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી વિરુદ્ધ. આ મહિલા જિલ્લા પંચાયતના સદસ્યના પતિ પરેશ રાદડિયા અને અન્ય આરોપી મધુભાઈ ટાઢાણી દ્વારા આ ફરિયાદી યુવતી સાથે વારંવાર દુષ્કૃત્ય આચરવામાં આવી રહ્યું હતું તે પ્રકારના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. આ છાત્રા દ્વારા કન્યા છાત્રાલયમાં જ્યારે અભ્યાસ કરવામાં આવી રહ્યો હતો દરમિયાન તેમના વિરુદ્ધ આ પ્રકારનું કૃત્ય થઈ રહ્યું હતું, તેમને ટોર્ચર કરવામાં આવી રહ્યા હતા અને ટોર્ચરિંગથી જો બચવું હોય તો તેમને વિકલ્પ આપવામાં આવ્યો કે તે આ બંને આરોપીના તાબે થાય તે પ્રકારના કથિત આરોપો ફરિયાદમાં જોવા મળી રહ્યા છે. આ ઘટના ખૂબ જૂની છે, તે માટે પોલીસ ગુનો નોંધવામાં ખચકાટ અનુભવી રહી હતી તે પ્રકારના સમાચારો આવી રહ્યા હતા. દરમિયાન ગુજરાત હાઈકોર્ટના વકીલ anand yagnik દ્વારા આ મામલે rajkot જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડને પણ એક વોટ્સએપના માધ્યમથી નોટિસ આપવામાં આવી, જેમાં સ્પષ્ટતાથી તેમણે લખ્યું હતું કે આ આરોપીઓ રાજકીય પીઠબળ ધરાવતા હોય અને આર્થિક રીતે સદ્ધર હોય તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ નોંધાવવામાં વિલંબ થઈ રહ્યો છે. આ મામલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવે અને આ પીડિતાને ન્યાય માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવે, અન્યથા તેઓએ કાર્યવાહીમાં જોડાવવું પડશે અને બાદમાં જ આ નોંધાયેલો ગુનો છે. આટકોટ પોલીસે જ્યારે આ ગુનો નોંધ્યો છે ત્યારે બે આરોપી પરેશ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી વિરુદ્ધ દુષ્કૃત્ય સહિતની કેટલીક કલમો પણ લગાવવામાં આવી છે. અને ચોંકાવનારી વાત તો એ છે કે બંને આરોપીએ કેડી પરડવા હોસ્પિટલ ખાતે પણ આ છાત્રાને બોલાવી હતી અને ત્યાં પણ તેની સાથે આ પ્રકારનું દુષ્કૃત્ય કરવામાં આવ્યું તેવા કથિત આક્ષેપો આ ફરિયાદમાં છે. ત્યારે સવાલ એ થાય છે કે સામાજિક સંસ્થાઓ અને આવી છાત્રાલયો બનાવી ત્યાં રહેલા ટ્રસ્ટીઓ શું કરતા હોય છે? તો આ મામલે જે મુખ્ય ટ્રસ્ટી છે અર્જણ રામાણી, કે જેઓ આ મામલે ક્યાંય સીધી રીતે સંડોવાયેલા છે તે પ્રકારનો ફરિયાદમાં હાલ ઉલ્લેખ જણાતો નથી, પરંતુ મહત્વની વાત એ છે કે આ બંને આરોપીઓએ આ પીડિત યુવતીને એવું કહ્યું હતું કે મુખ્ય ટ્રસ્ટીને અમારા પર ભરોસો છે, માટે તેઓ અમને અહીંયા સુધી આવવા દે છે. આ કન્યા છાત્રાલયની અંદર અવારનવાર મધુ ટાઢાણી નામનો આ શખ્સ ઘૂસી જતો હતો અને આ મહિલા, આ યુવતી કે જે પીડિત છે તેની સાથે આ પ્રકારના અડપલા અને દુષ્કૃત્ય આચરતો હતો તેવા પણ ગંભીર આરોપ છે. તો કન્યા છાત્રાલયમાં આ પ્રકારે પુરુષો ઘૂસી કઈ રીતે શકે? આ મામલાને લઈ ટ્રસ્ટીઓ વિરુદ્ધ પણ શંકાની સોય અત્યારે ચીંધાઈ રહી છે. આગળ આ મામલાની તપાસમાં શું ખુલે તે જોવું રહ્યું, પરંતુ હાલ તો રાજકીય વાતાવરણ ગરમ જોવા મળી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા અને જે મહિલા સદસ્ય છે જિલ્લા પંચાયતના તેમના પતિ પરેશ રાદડિયા પણ આ આરોપોથી ઘેરાયેલા છે અને આ ફરિયાદમાં તેઓ આરોપી બન્યા છે. હાલ સુધી કોઈની ધરપકડના સમાચાર નથી મળી રહ્યા. પોલીસ આ મામલાની તપાસ ઊંડાણપૂર્વક કરે માટે મહિલા પીઆઈ આર એમ રાઠોડને નીમવામાં આવ્યા છે. જોઈએ હવે આ મહિલા પીઆઈ આર એમ રાઠોડ દૂધનું દૂધ અને પાણીનું પાણી ક્યારે કરે છે. આ જ પ્રકારના સમાચાર પડે પડના અપડેટ અને આ ઘટનાને લઈ દરેક સમાચારો જો આપને જાણવા છે તો Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.